અને જ્યારે સુવાવડ વખતે કે ગમે ત્યારે બીમારી હોય ત્યારે બ્લડની જરૂર પડે તો આ કાર્યક્રમ પણ થાય ને સાથે સાથે આપણે પાસે બ્લડ બેંક હોય તો અડધી રાતે આપણે લોહી આપી શકીએ એવું કામ કરીએ, એ પણ નાખે. અરે સ્કૂલોની અંદર પેન પેન્સિલ ચોપડા વિતરણ કરવાનું કામ કરી કીધું તો કે એ નહીં, બસ આ લોકોને જાતિવાદ કરીને ઝઘડા કરાવી અને સમાજને વિખૂટા પાડવાનું કામ કરવાનું કરી રહ્યા છે. હા, એટલે વિશેષ નહીં બોલતા, હું નાના મોટા કઈ મારાથી વધારે બોલાઈ ગયું હોય તો માફ કરશો, પરંતુ આ સત્ય છે. એ ભલે બિન રાજકીય બિન રાજકીય કરીને અનેક સંમેલન કરે છે. ખરેખર આમ આપણે જોવા જઈએ તો દરેક જગ્યા પર મહારાણા પ્રતાપ જયંતિ હોય કે રામનવમી હોય કે કોઈ પણ પ્રકારનો કાર્યક્રમ હોય સાહેબ, એ સમાજ એક જ કાર્યક્રમ કરીને જોડે રહે છે. ત્યારે આપણે એ સમાજને ખરેખર એ કરીએ છીએ, પણ એ સમાજ જોડે શીખવું જોઈએ. આપણો રાઠવા સમાજ કે ઘોઘંબા તાલુકાની અંદર સૌથી વધારે આદિવાસી સમાજ છે, ત્યારે આ એક એક તાલુકાની અંદર ત્રણ ત્રણ સભાઓ અને રેલી થાય છે. તો ખરેખર એ રેલી આપણને ક્યારે સમજૂતી થશે એ મને મનમાં વિચાર આવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય જોહાર.
ખૂબ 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 આભાર સરપંચશ્રી. અને હવે સુંદર મજાનું પ્રાર્થના ગીત શ્રી રામચંદ્ર. ભાઈ રાકેશભાઈ,
ભાઈ,
મિત્રો, આપ સૌને સ્થાન લેવા માટે વિનંતી છે.
વાકોડવાળા મિત્રોને વિનંતી, અબ્બાસભાઈ,
વાકોડવાળા સરપંચશ્રી, આપ સૌને હમણાં તક આપીશું નાચ ગાન સાથે રેલી કરવાનું,
પેલી બાજુ ખાલી ખાલી સાઈડે ખુરશી છે. વાકોડવાળા મિત્રોને વિનંતી, ત્યાં બેસી જાય.
અને થોડીક જ વારમાં આપણે રેલી માટે જઈશું. આપ સૌને વિનંતી, તમારું ખૂબ સ્વાગત છે સરપંચ સાહેબ, અને આપની આખી ટીમ છે, એમને સ્થાન અપાવો.